હા, બોલો.
અમર આસન અમર કાયા
હમ.
અમર શબ્દ અલોપ છે
હમ.
એવું કે ને?
હા.
તો અમર આસન અમર કાયા કોને કહેવાય?
અમર આસન અને અમર કાયા, બરાબર?
હા હા.
તો આ પાંચ તત્વ, ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ, પાંચ તત્વની કાયા તો નાશવંત છે.
હા હા.
હવે અમર કાયા છે ને એ સુરતા છે.
હા.
સુરતા છે ને એ ઈશ્વરનો અંશ છે. ઈશ્વર અંશ જીવ અવિનાશી. એટલે ત્રણ ગુણથી ઉપર સુરતા છે, જે ત્રણ ગુણને ચલાવે ને એ અમરરૂપી, એ સુરતારૂપી કાયા અમર ક્યાં ને બને?
હા. હા.
જ્યારે આત્માને પ્રાપ્ત કરી લઈએ, આત્મામાં આસન લગાડી દઈએ. આ એટલે આ એટલે આ એટલે આત્મા, સન એટલે સત્ય, આ પ્લસ સન, આ એ જ આત્મા, સન એ જ સત્ય.
હા. આસન.
સત્ય સ્વરૂપી જે આસન છે તે સુરતાનું શબ્દમાં લગાડો અથવા તો ચિત્તરૂપી સુરતાનું આત્મામાં જોડી દો ને ત્યારે અમર આસન કહેવાય.
હા. હા. હા.
જો સુરતા વિષય વાસનામાં ફરતી હોય તેને અમર આસન ન કહેવાય.
છે.
અમર આસન એ જ આત્માના ઘરની અંદર સુરતા ટકી ગઈ, એ જ છે અમર આસન.
હા.
આસન એટલે ઓલું આપણે કોઈ પાથરીને બેસીએ કે સુખાસન કે વીરાસન કે પદ્માસન કે આપણે કાંઈ લગાડીએ અને બેસીએ અને ધ્યાન ધરીએ તો એને આસન. આસન તો ઘણી જાતના છે, આમ તો 84 આસન છે, પણ મુખ્ય આસન છે એ સુરતા શબ્દમાં આસન લગાવે છે અથવા તો ચિત્તરૂપી સુરતા આત્મામાં આસન લગાડે.
હા. હા.
આસન બેહવાની જગ્યા તો જોયે ને.
હા. હા.
આસન એટલે આપણે એક બેહવાનું, બરાબર?
હા.
તો સુરતા આત્માની અંદર બેસી જાય, સ્થિર થઈ જાય, એ અમર આસન. ત્યાં સુરતા થઈ ગઈ અમર.
છે. અમર આસન પછી અમર કાયા.
અમર કાયા જ્યારે એ અમર આસન છે, અમર આસન જે આસનનો નાશ નથી, એકેય કાળે આસનનો નાશ નથી, એ અમર આસન એ જ આત્મ પરમાત્મ અવિનાશી શબ્દ છે.
હા. હા. પોતે.
જે એકેય કાળ એ અમર આસન છે. પછી અમર કાયા, આ બધી કાયા છે, જેમ કે તન ઘટ, મન ઘટ, સુરત ઘટ, આત્મ ઘટ, આ બધા ઘટ કીધા, જાણવા માટે કીધા, કાયા કીધી છે.
હા. હા.
બાકી આત્મા કોઈ કાયા નથી, સુરતા કોઈ કાયા નથી, બરાબર?
હા. હા.
અમર કાયા એટલે એ જે સુરતા છે આત્મામાં સ્થિર થઈ જાય એટલે અમર કાયા બની જાય. આત્માને પણ ઘણા ઘટ કીધો છે ને, આત્મ ઘટ, તન ઘટ, મન ઘટ, એટલે સમજવા માટે કીધું આત્મ ઘટ, ઘટ એટલે કાયા, આત્મ કોઈ ઘટ નથી, કાયા નથી.
આતમ ઘટ. હા. હા.
એમ સુરત ઘટ, સુરત પણ કોઈ ઘટ નથી, પણ સમજવા માટે કીધું છે. એટલે અમર કાયા એટલે એ જે સુરતા છે, સુરતારૂપી કાયા દેહરૂપી કાયાને છોડી અને આત્માની અંદર સ્થિર થઈ જાય એટલે સુરતા સ્વયં અમર થઈ જાય.
હા. હમ.
આવન જવાનો ફેરો ખતમ.
એટલે અમર કાયા.
હા.
પછી અમર શબ્દ અલોક છે.
અમર શબ્દ.
અમર શબ્દ.
હા, અમર શબ્દ, જે શબ્દ મરતો જ નથી, જેને અમર શબ્દ અલોક છે. લોક અને અલોક, બરાબર?
હા.
તો લૌકિક દ્રષ્ટિએ જેટલા શબ્દો આપવામાં આવે એને લોક શબ્દ કહેવાય. મોઢે બોલાય, કાને સંભળાય, 52 અક્ષરો શબ્દો એ લૌકિક કહેવાય.
હા હા.
હવે અલોક જે શબ્દ છે આપણી શ્વાસોશ્વાસની ક્રિયામાં સતત ચાલી જ રહ્યો છે, સોહમ.
હમ. સોહમ, સોહમ શબ્દ.
હા હા, સોહમને સતનામ પણ કહેવાય છે.
હા.
સોહમ જ સત્ય નામ છે. સોહમ 52 અક્ષરથી બહાર છે. પણ સોહમ 52 અક્ષરથી બહાર કેવી રીતે છે?
હમ.
જેમ કે આપણે કોઈને શબ્દ આપ્યો કે સોહમ સોહમ જપો, એટલે 52 અક્ષરમાં આવ્યું, બોલ્યા ને આપણે.
હમ. હા.
પછી આ 52 અક્ષરી સોહમ, પછી અંદરનો જે સોહમ પ્રગટ થયો ને એ 52થી બહાર છે, એને કહેવાય છે દસમા સોહમ સાર.
હમ. હા.
આ અમર શબ્દ છે. હવે અમર શબ્દ ક્યારે બને છે કે અમર શબ્દ એ જ્યારે સોહમ શબ્દ આગળ વધતો વધતો આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે, સોહમ શબ્દનો એનો પ્રકાશ પ્રકાશ સ્વરૂપ જ છે સોહમ શબ્દ પણ, અને આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે.
હા. હા.
પણ સોહમ શબ્દ પણ ક્યાંકથી પ્રગટ થયો છે?
હા. હમ.
કાંઈ હતું જ નહીં, કોઈ વસ્તુ જ નહોતી, તો શબ્દ પ્રગટ થયેલો છે.
હા.
શબ્દ પ્રગટ થયેલો છે. વાણી આવે છે ને કે શબ્દ શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ.
હા. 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 હા.
એટલે પરમાત્માએ સર્વપ્રથમ જે શબ્દ પ્રગટ કર્યો એ ઓમકાર શબ્દ હતો.
હમ.
અને ઓમકાર શબ્દનો સહારો લઈ આ દુનિયાનું, આખી દુનિયાનું સર્જન કર્યું.
હા.
એટલા માટે હું કાલ નહોતો કે દુનિયા કહેતો કે ભાઈ અહીં આપણે પેલા ગુરુ નાનક દેવ કહે છે કે એકો ઓમકાર કરતા પુરુષ સતનામ.
હા.
એકો ઓમકાર કરતા પુરુષ સતનામ, એટલે એક જ ઓમકાર પુરુષ રૂપી કરતા પુરુષ કરતા ધરતા એ છે સતનામ. હવે સતનામ એવું શું છે? સતનામ એવું કાંઈ છે જ નહીં. સતનામ તો ચાર અક્ષર છે. સતનામ એ જ આતમ પરમાત્મ.
હા.
જ્યાંથી પ્રગટ થયો આ ઓમકાર રૂપી શબ્દ, એટલે એ ઓમકાર શબ્દ પ્રગટ કર્યો. હવે લેવા દેવા માટે તમે હું બોલાશો, આપણે બોલીએ છીએ તો શબ્દ દ્વારા લેતી દેતી થાય ને.
હા. હા.
એટલા માટે અનંત પ્રકાશરૂપી પરમાત્મામાંથી આ ઓમકાર રૂપી શબ્દ પ્રગટ થયો.
હા.
ઓમકારમાંથી સોહમ પ્રગટ થયો. સોહમ દ્વારા દુનિયા બનાવવામાં આવી. એટલા માટે સોહમને આત્મા કહે છે અને ઓહમને પરમાત્મા કહે. સરવાળે ઓહમ અને સોહમ બે શબ્દમાં આવે.
હા.
જેમ ઓમકાર શબ્દ પ્રગટ થયો તો જે પ્રગટ થયો એ પાછો વિલય થાય, લય થાય કે નહીં?
હા.
તો અનંત પ્રકાશ છે ને એ પરમાત્મા છે. અનંત પ્રકાશમાંથી ઓમકાર શબ્દ પ્રગટ થયો. અને ઓમકારને અનંત પ્રકાશ સમજો.
હા.
હવે જ્યારે આપણે સોહમમાંથી ઓહમમાં પ્રવેશ કરી જાય અને ઓહમ અનંત પ્રકાશમાં પ્રવેશ કરી જાય, ત્યાં શબ્દ રહેતો નથી.
હા.
એને જ કહેવાય છે નિર્વાણી. વાણી વાણી કયો એટલે નારીવાચક શબ્દ, શબ્દ કયો એટલે નરવાચક શબ્દ, બરાબર?
નિર્વાણ. હા.
વાણી કયો કે શબ્દ કયો, સરવાળે બે એક જ થાય.
એક જ થાય.
તો નિર્વાણી, જ્યાં વાણી છે જ નહીં, મનને વાણી જ્યાં પહોંચે નહીં, અજરા અમર.
મન વાણી, હા, મન વાણી નો મલક નથી.
હા, તો ત્યાં વાણી તો છે જ નહીં.
હા.
શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કે છાઈ ની અક્ષર, જ્યાં અક્ષરો છે જ નહીં. શબ્દ છે ને અક્ષરોને જોડીને તો શબ્દ બને.
અક્ષર જોડો તો શબ્દ બને, અહીંયા વાણી નથી.
અક્ષરો જ નથી, પરમ અક્ષર, અક્ષરોથી ઉપર પરમ અક્ષર એટલે અક્ષરોથી ઉપર
કોઈ પરમ અક્ષર. પરમ અક્ષર, બરોબર. પરમ અક્ષર પાર, પાર, પાર કેવાય, શું કેવાય એના?
પરમ અક્ષર પાર,
પાર, હા, પરમ અક્ષર પાર.
એટલે પાર કયો કે પરમ અક્ષર કયો, એ જ પરા પાર છે.
હા, એ પરાપાર, હા, પરાપાર, જો પરાપાર કેવાય ને એ શબ્દ, તો એને શું આમ સ્થિર પદ કેવાય?
હા, એ તો આપણે જે ભજનમાં હાલીએ ને પછી ભજનમાં હાલતા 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 આગળ વધીએ, ખેરાળેથી હાલવાનું ચાલુ કર્યું, ધીરે ધીરે આગળ વધતા વધતા ખેરાળની વચ્ચે વચ્ચે ક્યાં સ્ટેશન આવે છે, ક્યાં કયું ઝાડ આવે છે, કયું ગામ આવે છે, એમ બધું જોતાં જોતાં આગળ વધતા વધતા સુરેન્દ્રનગર પૂગી ગયા.
હા. હમ. હા.
એટલે ચાર વાણીથી પરાપશ્યંતી મધ્યમ વૈખરી ચાર વાણીથી પાર થઈ ગયા, સુરેન્દ્રનગર પૂગી ગયા એટલે આ પરા પાર.
હા. છે.
પણ એમાં હાલવાનું છે, હાલવાનું એક આ પ્રોસેસ છે.
પણ દેખાય ત્યાં સુધી તો બધી માયા એવું કે ને, એવું કહેવામાં આવે કે દેખાય આ ઊભું નહીં રહેવાનું, એવું ને?
હા, જો દીખે સો સંતો માયા, જેટલું દેખાય છે માયા જ છે.
હા. હા, એવું ને.
હા,
હા.
તો જેટલું દેખાય છે સર્વસ્વ માયા છે. તો આપણું શરીર દેખાય છે અને માયાનો સહારો લઈને તો આપણે બોલીએ છીએ, હોઠ, કંઠ, જીભ, 52 અક્ષરી શબ્દો, એનો સહારો લઈને બોલી છે ને, માયા દ્વારા તો બોલાય છે.
હા. હમ. હા. હા.
પણ જ્યારે માયાથી પર થઈ જાય એટલે જોતા સાંભળતા બોલતા બંધ થઈ જાય, એનું નિશાન.
હા.
બોલે કોણ? માયામાં હોય એ જ બોલે ને.
માયામાં હોય એ જ બોલે.
જે માયાથી વાણીથી જ ઉપર થઈ ગયો, જે વાણી જ નથી,
વાણીથી પર હોય એને તો કઈ આવતું જ નથી બોલવાનું.
બોલવાનું ક્યાં આવ્યું?
ના, બોલવાનું આવતું જ નથી.
વાણી પૂરી થઈ ગયા. ગીતામાં નથી કહેતા અર્જુન સ્થિત?
એ તો કોઈ વાણી જ લય પામી જાય.
હા, ગીતામાં કીધું ને ભગવાને કે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી.
હમ. હા. હમ. હમ.
તો સ્થિત પ્રજ્ઞાનો અર્થ શું છે? આત્મ સ્થિર.
આત્મ સ્થિર.
આત્મામાં જે સ્થિર થઈ ગયો ત્યાં કોઈ ક્રિયાકાંડ તો રહેતો નથી.
હા.
સાંભળવું ક્રિયા, બોલવું ક્રિયા,
ક્રિયા, એ બધી ક્રિયા.
તો સ્થિત પ્રજ્ઞા મતલબ આત્મ સ્થિર થઈ ગયો છે, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લીધો, ત્યાં કાંઈ મન બુદ્ધિ ચિત્ત અને વાણી એ કાંઈ રહ્યું નથી. બોલે ક્યાં છે? આત્માને બોલવા માટેના સાધન ક્યાં છે? ચિત્ત, અવચેતન મન, બુદ્ધિ અને અહંકાર. ત્યારે બોલીએ કે ને શરીર પર તો ઓલું બધું ખતમ કરી કીધું. જેમ કાચબાએ કાચબો હાલ્યો જતો હોય અને એને કે ભય લાગે તો ચાર પગને એનું માથું અંદર ખેંચી લીધું, બરાબર?
માયા સંકેલી જાય.
એટલે એ માયા એ પાંચ કર્મેન્દ્રિયો છે.
હા હા
હાલવાની પગ ને માથું તો હાલવાનું બોલવાનું કર્મેન્દ્રિય હતી ને કાચબાની.
હા.
એટલે કર્મેન્દ્રિય અંદર ખેંચી લીધી કાચબાઈ, એટલે કાચબો સલામત થઈ ગયો. કર્મેન્દ્રિય ખેંચી લીધી એટલે ઓલા પક્ષીને ખબર ન પડે કાળને કે કોઈ હાલી દીધું, બરાબર? હવે કર્મેન્દ્રિય ખેંચી લીધી તો પાપ છે ને થાય છે, કર્મેન્દ્રિય દ્વારા થાય છે ને, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધથી.
હા.
એ જ્ઞાન ઇન્દ્રિય છે, બરાબર ને? ચાર એટલે હાથ, પગ, લિંગ, ગુદા અને વાણી, આ પાંચ કર્મેન્દ્રિયો.
હા હા.
પછી પાંચ કર્મેન્દ્રિયો અંદર ખેંચી લીધી એટલે આંતરિક આ જ્ઞાનેન્દ્રિય શરૂ થાય, સંકલ્પ વિકલ્પ શરૂ થાય કે નહીં?
હા.
કાચબો હાયલો જાય છે, કાચબાને ભય લાગ્યો ઉપર બાજ ઉડે છે, મને મારી નાખશે, એટલે કાચબાએ પાંચ ચાર પગ ને એક માથું, આ પાંચ કર્મેન્દ્રિય અંદર અંદર ખેંચી લીધી, એટલે પથ્થર જેવું લાગે, એટલે કાચબો સલામત થઈ ગયો.
અંદર ખેંચી લીધી.
હવે કાચબો સલામત બેઠો તો પણ અંદર સંકલ્પ વિકલ્પ શરૂ થયા ને,
સંકલ્પ, હા, એ પાછા વિચાર ઉભા થાય, હા હા.
થાય ને અંદર તો. એટલે સંકલ્પ હા, એટલે સંકલ્પ વિકલ્પ અવચેતન મન બુદ્ધિ અહંકાર એ ચિત્તમાં લય પામે, ચિત્ત શાંત થાય, નિર્મળ થઈ જાય અને એ ચિત્ત પછી આત્મ સ્વરૂપ બની જાય, એટલે સંકલ્પ વિકલ્પ પણ ખતમ, એને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી.
માયા ભલે હંકેલી લીધી પણ વિચાર તો ઉભા થાય. હા, સરસ સરસ ગુરુ મહારાજ, સરસ જવાબ આપ્યો.
હે,
સરસ સરસ,
સારું લાગ્યું?
સારું સારું લાગ્યું મને. સચોટ જવાબ મળ્યો, મને નક્કી થઈ ગયું એમ. અત્યાર સુધી મને નક્કી એ વસ્તુ મને નક્કી ને અમર આસન અમર કાય એ નક્કી નતું થતું મને.
આ ઓડિયો મૂકું છું.
હા, મૂકો. જય ગુરુ મહારાજ.
એ ઓડિયો મૂકું ને?
હા, મૂકો મૂકો.
હા, તો જય ગુરુદેવ.
હા, જય ગુરુ.
સત્ય સનાતન ધર્મની જય.
જય. હા.